જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે mataji આપણાથી રુષ્ટ હોય, mataji આપણાથી રાજી ના હોય તો એમને કઈ રીતે રાજી કરવા. તો આજનો આપણો જે વીડિયો છે એના અંદર હું તમને અમુક રસ્તા જણાવીશ, બરાબર, કે માતાજીને પ્રસન્ન કઈ રીતે કરવા. એક સરસ મજાની કોમેન્ટ હતી આપણા એક સભ્યની હતી, પણ આ જે કોમેન્ટ હતી એ યુટ્યુબ ઉપર નથી, ઇન્સ્ટાગ્રામના એક પેજ ઉપર હતી. સતત સારી કોમેન્ટ લાગી એટલે એના ઉપર મેં આજનો વીડિયો આપણો રહેશે. તો સૌપ્રથમ મિત્રો, પહેલાં તો હું તમને એ જણાવું કે mataji આપણાથી રુષ્ટ શું કામ થાય. જો આપણને એવી ખબર પડી જાય કે mataji આ કારણથી રુષ્ટ થાય તો પછી આપણે શું કરવા જ માતાજીને રુષ્ટ કરીએ, બરાબર? તો પહેલાં રુષ્ટ થયા હોય તો કઈ રીતે મનાવવા, બરાબર? એના પહેલાં હું તમને એ જણાવી દઉં કે mataji કયા કયા કારણોથી રુષ્ટ થાય, જેના લીધે તમે બધા એ નીતિ નિયમો પાળો અને એ રસ્તા ના જાઓ તો તમારા ઘરે કદાચ એ પ્રોબ્લેમ ના હોય તો ફરીથી આવે નહીં. તો તમારું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌપ્રથમ હું તમને જણાવું કે દેવને શું હોય, બરાબર? જો એવી કોઈ આપણે તમે હું નોર્મલ રીતે તમને સમજાવું છું કે માતાજીને કોઈ બી વસ્તુ નથી કે એ રુષ્ટ કરી શકે, બરાબર? તમે એમ સમજતા હોય કે હું દીવાબત્તી નથી કરતો તો mataji રુષ્ટ છે, બરાબર? હું ભક્તિ નથી કરતો એટલે mataji રુષ્ટ છે. જો આવા કોઈ ખ્યાલ છે, પહેલાં હું વધારે ભક્તિ કરતો હતો અને હવે નથી કરતો એટલે mataji રુષ્ટ થયા છે, આવા કોઈ પ્રશ્નો હોય તમારામાં, પછી કે એવું પણ તમને લાગતું હોય કે કોઈ કારણથી રુષ્ટ થાય પણ એ કારણ સમજમાં આવતું નથી અને તમે દરબદર ભટકો છો, કોઈ બેઠકે જાઓ, કોઈ bhuvaji જોડે જાઓ, કોઈ જાણકાર વ્યક્તિ જોડે જાઓ, બરાબર, અને ત્યાંથી તમને સલાહ સૂચન મળે એમ તમે કરતા હોય છો તો રસ્તો ના મળતો હોય. તો મિત્રો, હું તમને એટલું કહી શકું છું કે mataji ત્યારે જ રુષ્ટ થાય. mataji આપણા ભાવના ભૂખ્યા છે અને mataji એ વચનો અનુસાર જ dev ચાલતું હોય, એટલે એમના વચનનો ભંગ થાય, એમના વચન ઉપર આપણે જઈએ તો જ mataji રુષ્ટ થાય. આ સત્ય છે. આના સિવાય કોઈ બી વસ્તુ નથી જે માતાજીને આપણાથી દૂર કરી શકે. પણ માતાજીને કોઈ એક માતાજીની ભક્તિ તમે જ્યારે ચાલુ કરો એટલે અમુક નીતિ નિયમોનું પાલન કરવાનું હોય, એ નીતિ નિયમોમાં આપણે ના રહીએ તો mataji રુષ્ટ થાય, બરાબર? તો સીધી અને શોર્ટ વસ્તુ છે કે mataji જે વસ્તુ ના કરવાનું કહે એ ના કરવું જોઈએ, બરાબર? હવે અમુક માણસોને તો એ જ ખબર નથી હોતી કે એવું શું ના કરવું જોઈએ, કેમ કે અમારા જોડે તો માતાજીની એવી કોઈ વાતચીત થઈ નહીં, અમુક નતું એવી બધી વસ્તુ મનોગ્રંથિ હોય, કેમ કે એમની એ કોઈ પ્રોબ્લેમ નથી, એમના જોડે જાણકારી ના હોય, કેમ કે ઘણા બધા ભોળા માણસ હોય, બરાબર, જાણકારી ના હોય એટલે જ આપણી ચેનલ ઉપર જોડાવે કે આપણે એને સરળતાથી એ વસ્તુ સમજાવી શકીએ. તો તમે એક જ વસ્તુ કે જ્યારે પણ કોઈ દિવ્ય શક્તિની, કોઈ માતાજીની ભક્તિ તમે કરો છો એટલે પહેલું એક જ વસ્તુ હોવું જોઈએ કે કોઈના ઉપર ઈર્ષ્યા ના હોવી જોઈએ, બરાબર, કોઈને હાનિ પહોંચાડવાના ઇન્ટેન્શનથી દેવ ના પૂજવું જોઈએ, બરાબર. પછી કોઈ પામવા, બરાબર, કોઈ એવું સ્વાર્થવાળી ભક્તિ ના હોવી જોઈએ, બરાબર. પછી વ્યસન, બરાબર, મોંસ માટી દારૂ આ બધું દેવને ના પોસાય, બરાબર. તો આ બધાથી દૂર રહેવું જોઈએ. પછી અમુક એવા નીતિ નિયમો છે, જેમ કે એક વસ્તુ તમે સમજો કે તમારા ઘરના કોઈ વડીલો બેઠા છે, તમારા ઘરના કોઈ bhuvaji ધૂણતા હોય અથવા તો બોલતા હોય, સવારી આવી છે, તમે પંચમાં બેઠા છો, બરાબર, ત્યારે કોઈ વાતચીત થાય કે આ જગ્યાએ જવાનું નથી, આ વસ્તુ નથી કરવાની. જેમ કે સમજો કે કોઈ તમારા ઘરમાં કોઈને વ્યસનની તકલીફ છે, કોઈ દારૂ મોંસ માટે એવી તકલીફ છે, એ તમારા દેવને નથી પોસાતી, તમારો દેવ તમને ઠપકો આપે કે ભાઈ આ વસ્તુ મને નથી પોસાતી, તો એને ત્યાગવી જોઈએ. પછી વારંવાર એકને એક ભૂલ કરવાથી દેવને એ વાતો રુષ્ટ કરે છે. ત્યારબાદ મિત્રો એક બીજી એવી વસ્તુ છે કે કોઈ જગ્યાએ દેવ ના જવાનું કહે તો ના જવું જોઈએ. આ વસ્તુ ખાસ કોઈ નવા bhuvaji હોય, કોઈ સેવક હોય જેને જાણકાર ના હોય, બરાબર, દેવને પૂછીને જ બધા કામ કરવા જોઈએ, કાર્ય કરવા જોઈએ. દેવ જે જગ્યાએ જવાની રજા ના આપે એ જગ્યાએ તમારે ના જવું જોઈએ. આ બધું અમુક અમુક વસ્તુ તમે નાની છે પણ આમ મોટું કામ કરે છે. આ બધું પાળવું બહુ જરૂરી છે. ત્યારબાદ મિત્રો મઢ મંદિર, બરાબર, મઢ મંદિરમાં પવિત્રતા રાખવી, બરાબર. પછી આપણા ઘરે તમે કોઈ ભગત છો, bhuvaji છો, કોઈ સાધક છો, તમે ગમે તે જ છો, બરાબર, આપણા ઘરે જો દુશ્મન આવીને પણ શરણોગતિ માગે, મદદ માગે, તો તમે દેવ, તમે કોઈ bhuvaji છો કે સાધક છો, સેવક છો, બરાબર, તો એ જ્યારે તમારા સામે આવીને હેન્ડ્સઅપ થાય, બરાબર, માથું નમાવી દે, તો પછી એમને માફ કરવાની ટેવ રાખવી જોઈએ, બરાબર. આ બધી બહુ વસ્તુઓ મેટર કરે છે. અને તમે સેવક છો, bhuvaji છો, તમારી જે દ્રષ્ટિ છે, જે અમી દ્રષ્ટિ હોય એ સૌ ઉપર સેમ જ હોવી જોઈએ. એવું નહીં કે આ ભાઈ ઉપર મારે ઈર્ષ્યા છે, આ ભાઈ ઉપર મારે ખાર છે, તે એ ભાઈ આવે કોઈ કામથી અને હું આ ના કરી આપું, તમારાથી બનતું હોય તમારે બધાને આશીષ આપવી જોઈએ. આ બધી મેટર બહુ કરે છે, બરાબર. હવે એક ભાઈનો કોમેન્ટ હતી કે mataji ક્રોધમાં હોય, કોપમાં હોય તો કઈ રીતે શાંત કરવા? તો એનો સીધો અને સરળ રસ્તો છે ભાઈ કે એનું કારણ જાણવું પહેલાં તો, કે એવી તમે શું ભૂલો કરી છે કે જેના કારણે આપણા જે dev છે એ રુષ્ટ છે કે કોપાયમાન છે. જ્યારે એ કારણ તમને ખબર પડે ત્યારે એનો રસ્તો તમને મળે. અને શોર્ટ અને સરળ રસ્તો તમને જણાવું કે મિત્રો, એ આપણી માં કહેવાય mataji, બરાબર. આપણા dev હોય એ આપણું માવતર કહેવાય, બરાબર. તો મારું એવું માનવું છે કે જ્યારે કોઈ પણ વસ્તુ ના સૂઝતી હોય, તમારા જોડે પૂરતી માહિતી નથી, તમે ભોળા છો અને ભોળી ભક્તિ કરી છે અને તમારાથી ભૂલથી કોઈ ભૂલ થઈ ગઈ છે, તો મિત્રો મારું એટલું કહેવું થાય છે કે તમે બે હાથ અને ત્રીજું માથું નમાવી, બરાબર, એક શ્રીફળ આપીને તમે એમ કહો છો કે હજારો ભૂલ મારી થઈ છે માં, આજ પછી નહીં થાય, આટલું કહી અને મનથી પશ્ચાતાપ કરીને આટલું કહીને તમે ત્યાં નમી પડશો ને એટલે લાખો ભૂલો થઈ હશે, દૈત જેવું દેરું હશે, એ ચપટી ભરમાં તમારી લાખો ભૂલો, કરોડો ભૂલો માફ કરી દેશે. પણ ક્યારે માફ થશે? કે જ્યારે એ પસ્તાવો જે છે એ હૃદયથી હોવો જોઈએ, ના કે બતાવવા કે ના ફોર્માલિટી માટે. કેમ કે ફોર્માલિટી કોને કરવાની હોય? માણસો સામે કરી શકીએ. કેમ કે માણસોને આપણે જે રૂપ બતાવીએ, જે આપણો ચહેરો બતાવીએ એ માણસો જુએ, બરાબર. પણ dev એવી વસ્તુ છે કે એ તમારું મોઢું જોઈને તમને ના ચડી હોય, ધૂણવા સવારી તમારા ઉપર પ્રસન્ન, તમારા ચહેરા ઉપર તમે ધોળા છો કે આવા છો એવું કોઈ જોઈને ના ચડીએ. તમારા મન તમારું પવિત્ર હોય, હૃદય તમારું દયાળુ હોય, એના જોડે દેવની દયા હોય, બરાબર. એટલે એને તમે આ રીતે કે ચહેરાથી બતાવી દઈએ કે ફોર્માલિટી કરીને, તો dev સામે ના ચાલે. એ માણસો સામે ચાલતું હોય, dev સામે ના ચાલે. એટલે કોઈ પણ જાતનું dev રુષ્ટ હોય, બરાબર, પણ દિલથી જો તમે પશ્ચાતાપ કરશો અને દિલથી તમે એના શરણોમાં જઈ એક શ્રીફળ 25થી 30 રૂપિયાનું આવે છે, પણ એ મેટર નથી કરતું પૈસા, તમારું હૃદયનો ભાવ જે છે, હૃદયમાં જો તમને દુઃખ થશે કે ના, મારી એવી ભૂલ થઈ કે જે મારા માતાને ના ગમે, મારા દેવને ના ગમે, મારી માને ના ગમે, જો આ મનમાંથી તમારા નીકળશે અને આ નીકળતું તમારું માથું અને તમારા બે હાથ એ dev સામે જ્યારે નમશે એટલે લાખો કરોડો ભૂલો એક ચપટી વારમાં mataji ભૂલી જશે અને તમારા ઉપર પાછી જેવી અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ, જે આશીર્વાદ હતા એ ફરીથી તમને મળવા લાગશે. તો મિત્રો, આ જ હતી આ વિડીયોની jankari. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ હવે નવા વીડિયો સાથે. નવો વીડિયો તમારે કયા ટોપિક ઉપર જોવે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.